તો થોડીક વાર પહેલાં તો અહીંયા વરસાદ આવતો હતો અને અત્યારે તો રહી ગયો અને પાછો તડકો નીકળ્યો અને મારે જે થોડીક એક કેરો પાવાનો બાકી છે. આ બાજુ મને એમ થાય છે કે આ બકાલામાંથી મારે પાથરા કાઢવા છે, થોડુંક જે ઓલી બાજુ નીંદવાનું રહી ગયું છે કારેલી પાસે, તો મોડું થોડુંક થઈ જાહે કેમ કે આજ તમારે હાલીને જવાનું છે ઘરે. અહીંયા જો મોટર ચાલુ છે, પાણી વાળું કાંઈ હેલું નથી, દોડા દોડ કરાવે પાણી, આમથી આમ જવાનું આમથી આમ જવાનું, એક ફૂટી જાય પાછું ઈ હાંધવાનું પાવડે લઈને. હાલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો માતાજી બધાને મજામાં જ રાખે. તો આજે મેં પાણી વાળવાનું માંડવીમાં ચાલુ કરી દીધું છે. આપણે સવારના 7 વાગ્યામાં આવીને મોટરને ચાલુ કરી દીધી. જો અહીંયા અમારે મોટર ચાલુ છે અને મેં આ બાજુ જો 20 થી 25 કેરા માંડવીના પાઈ દીધા છે. અને અહીંયા જો આજ પાછું વાતાવરણમાં થોડોક ફેર થઈ ગયો છે, વાદળા થઈ ગયા છે અને વાદળછાયું છે હાવ. ને આજ તો જો છાંટાઈ ખરે છે, કોક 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 છાંટા ખરે છે, પણ તોય હવે મારે તો 3 થી 4 કેરા પાવાના રહ્યા છે, એટલે હવે તો પાઈ દેવા પડશે. તો હાલો આપણે પાવાનું ચાલુ છે. અને આ બાજુ જો મેં કાલે આ બકાલામાં ઘણું બધું ખડ થઈ ગયું હતું, એ બધું આપણે સાફ કરી નાખ્યું છે, પણ પાથરા કાઢવાના બાકી રહી ગયા છે. અને ભીંડામાં પણ સરસ મજાના જો મસ્ત મસ્ત ફૂલડા આવવા માંડ્યા છે. અને આ બાજુ જો અમારે કિચોડામાં કિસોડા પણ થવા માંડ્યા છે. આ મેં વાળા બાંધીને અસલ મજાનું જો દેશી જુગાડ કર્યો હતો. અને કાકડીમાં પણ સરસ મજાના ફૂલ આવે છે અને થોડાક દિવસમાં પણ કાકડી પતન થઈ જાય છે, આપણે ખાઈ એવી. તો હાલો હું ફટોફટ જોઈ આવું, મારે પાણી ઠેઠ ક્યાંય નકર પૂગી જાય છે, કેરો છલકાઈને વયો જાય છે. તો થોડીક વાર પહેલાં તો અહીંયા વરસાદ આવતો હતો અને અત્યારે તો રહી ગયો અને પાછો તડકો નીકળ્યો અને મારે જે થોડીક એક કેરો પાવાનો બાકી છે. આ બાજુ મને એમ થાય છે કે આ બકાલામાંથી મારે પાથરા કાઢવા છે, થોડુંક જે ઓલી બાજુ નીંદવાનું રહી ગયું છે કારેલી પાસે, તો મોડું થોડુંક થઈ જાહે કેમ કે આજ તમારે હાલીને જવાનું છે ઘરે. અહીંયા જો મોટર ચાલુ છે, પાણી વાળું કાંઈ હેલું નથી, દોડા દોડ કરાવે પાણી, આમથી આમ જવાનું આમથી આમ જવાનું, એક ફૂટી જાય પાછું ઈ હાંધવાનું પાવડે લઈને. આ જો આપણે સોળા ને એવું બધું વાવ્યું છે સરસ મજાનું. જો કારેલામાં ફૂલડા સરસ આવી ગયા છે, એક બે તો લગભગ કારેલા આવી ગયા છે, એકાદું છે એમ તો બેલ છે, બે ત્રણ કારેલા આવી ગયા છે. આ બાજુ જો કાકડીના વેલા છે, ભીંડામાં પણ કોક કોક શીંગો આવી ગઈ છે.
આમાં કોક કોક દેખાય છે. અહીંયા છે વળી એક કાકડીનું બટકું પડ્યું છે, મોટું થવા દેવાનું છે. એ આ ઝીણી સોળી વાવી છે અને ભીંડામાં પણ જો સરસ મજાનો ફાલ આવ્યો છે અને ઝીણી ઝીણી તો સિંગુઈ થઈ ગઈ છે ભીંડાની. મસ્તનો આપણો હવે ભીંડો થાય છે એટલે કોઈ ખાય છે નહીં, એટલો ભીંડો થાય છે. ગુવાર થાય છે ને તોય નહીં ખાય, ભીંડો થાય છે ને તોય નહીં ખાય, પણ અસત્ય જ બધું અસત હોય, સત્ય તો બધું સત હોય. ગુવાર, ભીંડો, ઘીસોડા, કાકડી, સોળી, દૂધી, પછી રીંગણા બધું થાય છે ને તે કોઈ નહીં ખાય. અને અત્યારે નથી, કેટલો ભાવ છે. તો આપણી માંડવી છે ને 2 મહિનાની થઈ ગઈ. આ કેટલી તારીખે? 15 તારીખે 2 મહિનાની થઈ ગઈ. આ પછી માથે 2-3 દી ગયા છે. તો આપણી માંડવી મસ્તકની ખાય એવી થઈ ગઈ છે. અને માંડવી છે ઓળાની, રેમ્બો બિયારણ છે અને મોંઘું એટલું બિયારણ આવ્યું છે હો. બાકી આપણે ઓળામાં જ દેવાની છે. હાલો ફ્રેન્ડ્સ, તો અમારે આ માંડવી છે ને 2 મહિનાની થઈ ગઈ છે અને અસલની ખાય એવી પણ થઈ ગઈ છે. જે 15 દી ઊભી રહી છે. રક્ષાબંધન આવશે ત્યાં તો માંડવી આમ મસ્તની ઓળામાં જઈને એવી થઈ જાય છે. એમાં તો ઘણાય આવે છે જે માંડવીના ધંધા કરતા હોય, બધા જોવા આવે છે માંડવી. તો આપણે માંડવી ઓળામાં જ દેવાની છે. અને હવે જો અમારે અહીંયા મારે માંડવીમાં પાણી પણ પી રહ્યું છે, આ છેલ્લા કેરામાં પાણી જાય છે. તો હવે મારે મોટર બંધ કરી દેવી છે. તો મોટર મેં બંધ કરી દીધી. આપણે માંડવી પાવાની હતી, ઉપલો ભાગ પાઈ દીધો, ઢોરાવાળું હતું એટલે પાઈ દીધો છે. હવે કંઈ પાછળ લંઘાતી નથી, તો એ પાવી છે. તો કાલ આવીને વીરના પપ્પા પાઈ જાહે. આપણું કામ અહીંયા પૂરું થઈ ગયું માંડવી પાવાનું. આ બાજુ તો બધું બકાલું નીંદાઈ ગયું છે, ગુવાર, ભીંડો, રીંગણી, ઓલ બાજુ શેરડી થોડીક વાવી છે નીંદાઈ ગઈ છે, આંબા બધું નીંદાઈ ગયું છે. નીંદવાનું બાકી રહી ગયું છે આ કાકડી ને સોળી, બે જ વસ્તુ બાકી રહી ગયું છે. અને હવે આપણે ઘરે જવું છે. તો અહીંયા મારે વિડીયાને પણ પૂરો કરી દેવો છે. તો આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને હા, મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા વિડીયા જોવા મળે. તો થોડાક દી વિડીયા નથી મેલા, કેમ કે મારે વાડીનું ઘણું કામ હતું. જે ખેતીવાડી કરતા હોય ને બધી ખબર જ હોય, અને વિડીયો બનાવવો કંઈ આમ હેલો નથી, એડિટિંગ કેવડું કરવું પડે અને થંબનેલ બનાવવું પડે, એવું બધું ઘણી માથાકૂટ થાય. એટલે હું થોડીક બીજી હતી એટલે હું વિડીયો નથી બનાવી શકતી, પણ ક્યારેક ક્યારેક મૂકશું વિડીયા. નવરાઈ આવે તો વિડીયો બનાવો ને, આમાં ખેતીવાડીમાંથી આપણે નવરા થાવી તો થાય ને. તો અહીંયા આપણે વિડીયોને પૂરો કરી દઈશું. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરીથી મળશે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાનું જય શ્રી કૃષ્ણ અને ખૂબ ધન્યવાદ.